નમસ્કાર, Navi Savarમાં આપનું સ્વાગત કરું છું. હું કિશન. સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં આજે વાત કરવી છે મુખ્ય ત્રણ મુદ્દાઓ પર, જેમાંથી પહેલો મુદ્દો છે Kashi માં ચાલી રહેલ મોરારી બાપુની કથાનો થયેલો વિરોધ. આપણી સાથે ચર્ચા કરવા માટે ઉપસ્થિત છે શ્રી રમેશ તન્ના. નમસ્કાર સર.
કિશન, આજે આપણે Navi Savarમાં કુલ ત્રણ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવી છે. Kashi માં મોરારી બાપુની કથા ચાલી રહી છે. Morari bapu એ આખા વિશ્વમાં જાણીતા રામકથાકાર છે અને એમની કથા ત્યાં ચૌદમી જૂન બે હજાર પચીસના રોજ શરૂ થઈ. હવે એના બરાબર બે દિવસ પહેલાં બારમી જૂન બે હજાર પચીસના રોજ એમના ધર્મપત્ની નર્મદાબેનનું અવસાન થયું. હવે જે લોકોએ વિરોધ કર્યો છે એમનો મુદ્દો એ હતો કે જે હિન્દુ શાસ્ત્રો છે એ પ્રમાણે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય પછી અમુક દિવસ સુધી શુભ કાર્યો નથી કરી શકાતા. Garud Puran માં સૂતકની વાત લખેલી છે, બીજા શાસ્ત્રોમાં પણ સૂતકની વાત છે. સૂતક એટલે શુદ્ધ થવું, અને એ દિવસો દરમિયાન જો તમે શુભ કાર્યો કરો તો જે આત્મા છે એ આત્માને તકલીફ પડે, પીડા થાય. એવું પણ માનવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે પછી બાર અથવા તો તેર દિવસ સુધી એ આત્મા યમલોકમાં નથી જતો, એ અહીંયા જ હોય છે. તો એ આત્મા અહીંયા જ હોય ત્યારે બધી ધાર્મિક જુદી જુદી વિધિઓ કરવામાં આવે છે. સૂતક ક્યારે ગણાય? ઘણીવાર એવું માનવામાં આવે છે કે જે જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારથી જ સૂતકનો પ્રારંભ ગણવાનો ચાલુ કરી દો, ત્યારથી બાર કે તેર દિવસ. ઘણીવાર એવું પણ માનવામાં આવે છે કે વ્યક્તિને અગ્નિ સંસ્કાર આપવામાં આવે ત્યારે એને સૂતક ગણવામાં આવે. ઘણીવાર એવું પણ માનવામાં આવે છે કિશન કે તમને સમાચાર મળે ત્યારથી તમારે સૂતક ગણવાનું. વ્યક્તિનું મૃત્યુ ભલે પંદર દિવસ પહેલાં થઈ ગયું હોય, પણ જ્યારે તમને સમાચાર મળ્યા એ દિવસથી તમે એટલા દિવસ ગણો. એટલે આ આખી જુદી જુદી માન્યતાઓ છે. એના ઊંડાણમાં જઈએ તો તો એટલા બધા નિયમો ને પેટા નિયમો ને એવું બધું છે. હવે આપણે મોરારી બાપુની વાત કરીએ કે Morari bapu પોતે આ બધામાં માનતા નથી. એટલે તમને યાદ હોય તો હું તમને કહું કે એમના સગ્ગા ભાઈ જાનકીદાસનું ચૌદમી એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ નિધન થયું હતું. એ વખતે એમની કથા ચાલતી હતી ઉત્તર પ્રદેશમાં, અને એ છઠ્ઠી એપ્રિલથી ચૌદમી એપ્રિલ સુધીની કથા હતી, એટલે ચૌદમી એપ્રિલે છેલ્લો દિવસ હતો અને એ જ દિવસે એમના ભાઈનું અવસાન થયું. હવે એ કથા પૂરી થઈ ગયા પછી બાપુની આફ્રિકામાં કથા શરૂ થવાની હતી એ વીસમી તારીખથી,
ટૂંકમાં થોડા દિવસોમાં જ બીજી કથા.
ત્રણ ચાર દિવસ જ, અને પાછું અહીંથી તરત જવું પડે આફ્રિકા ભારતથી, તો એ તરત જ નીકળી ગયા હતા.
બરાબર.
અને એ કથામાં એમણે ફેરફાર નહોતો કર્યો. એ સગ્ગા ભાઈ હતા એમના તો પણ. અને એમના ધર્મપત્નીનું અવસાન થયું તો એ તો Kashi માં ગયા. હવે Kashi માં તમે કથા કરો આ રીતે તમારા પોતાના નિયમો પ્રમાણે, એટલે વિરોધ ના થાય એવું બને જ નહીં. કારણ કે Kashi કે જેના ત્રણ નામ છે, Kashi, Varanasi અને Banaras, એ તો ઇતિહાસ નહોતો ત્યારે પણ હતી એવી નગરી છે. અને એમાં શાસ્ત્રોની વાત હોય, હિન્દુ સંસ્કૃતિની વાત હોય, સનાતન સંસ્કૃતિની વાત હોય, તો એની ઓથોરિટી, હેડક્વાર્ટર એ તો Kashi છે. હવે આ તો ખરેખર બાપુની બાપુએ તો પરાક્રમ કર્યું કહેવાય કે Kashi માં જઈને બાપુએ આવા આવી પરિસ્થિતિમાં કથા કરવાનું સાહસ જ કર્યું કહેવાય, અને એનો વિરોધ ન થાય એવું તો બને જ નહીં. હવે વિરોધ પણ થયો, પણ પછી એ કંઈ બહુ મોટો પ્રતિષ્ઠાનો સવાલ ન થયો, કારણ કે બાપુએ માફી માગી લીધી. બાપુએ જે માફી માગી છે એનો વિડીયો મેં જોયો તો એમણે કહ્યું કે ભાઈ હું તો બહુ નાનો માણસ છું અને તમે બધા મોટા માણસ છો એટલે હું માફી માગી લઉં છું. પણ પછી એમણે એમ પણ કહ્યું કે હું ધારું તો હું જવાબો આપી શકું એમ છું, કારણ કે મારી પાસે પણ શાસ્ત્રો છે અને શાસ્ત્રોનો આધાર છે, અને બધા શાસ્ત્રોમાં જુદી જુદી રીતે કહેવામાં આવ્યું છે, એટલે સૂતકવાળી વાત બધાએ માનવી જ એવું જરૂરી પણ નથી.
તો શું રમેશભાઈ, Morari bapu સૂતકમાં નહીં માનતા હોય?
ના, બિલકુલ માનતા નથી. દુનિયાના ઘણા લોકો માનતા નથી. હવે Morari bapu એ રામાનંદી સાધુ છે, તો એમનામાં અંતિમ સંસ્કાર નથી થતા, સમાધિ આપવામાં આવે છે. તો એમના જે જે સમુદાય છે, જે સમાજ છે, એમાં પણ નિયમો જુદા જુદા છે. અને Morari bapu પોતે એક આધ્યાત્મિક વ્યક્તિ છે. હવે તમને હું યાદ કરાવું નરસિંહ મહેતાને, તો નરસિંહ મહેતાએ તો એમના પત્નીનું અવસાન થયું ત્યારે શું કહ્યું હતું કે ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાળ. એ પણ સંત હતા અને એ પણ મોટા કવિ હતા. મને યાદ આવે છે વિનોબા ભાવેના પિતાશ્રી નરહરી ભાવે, તો નરહરિભાઈના પત્નીનું અવસાન થયું, એટલે વિનોબા ભાવેના માતાનું અવસાન થયું, અને એ તો પરમ ભક્ત હતા અને એમના કહેવાથી જ વિનોબાએ ગીતા પ્રવચનો સાદી ભાષામાં લખ્યા અને જે આખા વિશ્વમાં જાણીતા બન્યા. અને ચુમ્માલીસ જ વર્ષની ઉંમરે વડોદરામાં એ વખતે જે કોરોના જેવો જે એક ફ્લૂ આવ્યો હતો એમાં વિનોબાના માતુશ્રીનું અવસાન થયેલું. તો મને લાગે છે કે વિનોબાએ જ પૂછેલું એમના પિતાજીને કે મારા માતાનું અવસાન થયું તો તમને કેવું લાગે છે, પ્રતિક્રિયા પૂછેલી. તો એક સંત આપે એવો જવાબ આપેલો. એમણે એવું કહેલું કે જો બપોરનું શું જમવું એ હું નક્કી કરતો હતો, પણ સાંજનું શું જમાડવું મને એ નક્કી કરતી હતી. હવે એવું થશે કે સાંજ અને સવાર બંને ટાઈમે શું જમવું એ હું નક્કી કરવાનો છું. આવો આ જવાબ અકલ્પનીય છે, કોઈને નવાઈ લાગે, કોઈને ના ગમે એવો જવાબ છે.
એમના વિનોબાના પિતાશ્રીએ તો આરોગ્યના જે પ્રયોગો કર્યા છે ને એ જબરજસ્ત છે. એના વિશે પણ ક્યારેક આપણે વિડીયો બનાવીશું. જબરજસ્ત પ્રયોગો છે, એ પ્રયોગોમાંથી ઘણું શીખવા જેવું છે. પણ મૂળ વાત એ છે કે જ્યારે આધ્યાત્મિક રીતે કોઈ વ્યક્તિ એક કક્ષાએ પહોંચી જાય પછી એમનું જીવન પ્રત્યેનો અભિગમ આખો બદલાઈ જાય છે અને મૃત્યુ માટેનો પણ અભિગમ બદલાઈ જાય છે. Morari bapu એકદમ જુદી રીતે જીવનારી વ્યક્તિ છે, એટલે સ્વાભાવિક છે કે એ પોતાની રીતે જ વિચારે. Morari bapu છે એ સાવ જુદી રીતે વિચારનારી વ્યક્તિ છે અને ઘણા લોકો મૃત્યુને જુદી રીતે જુએ છે. હું પોતે એવું માનું છું કે મૃત્યુ એ તો ઉત્સવનો જ વિષય છે, કારણ કે જીવન વત્તા મૃત્યુ બનીને જ સાચું અને પૂર્ણ જીવન બને છે. kaka saheb kalelkar એ તો પરમ સખા નામનું અદ્ભુત પુસ્તક લખ્યું છે. એમણે તો મૃત્યુને પરમ સખા પણ કહ્યું છે અને મહાત્મા પણ કહ્યું છે. એટલે મૃત્યુ એ શોકનો પણ વિષય નથી, મૃત્યુ એ ભયનો પણ વિષય નથી, અને મૃત્યુને બધા પોતપોતાની રીતે મૂલવી શકે. મારી વાત કરું કિશન, તો મારા માતુશ્રીનું અવસાન થયું ત્યારે હું એક સાપ્તાહિકમાં તંત્રી તરીકે કામ કરતો હતો, એટલે મારા ઉપર ઘણી જવાબદારી હતી. મને ચોક્કસ યાદ નથી, પણ કદાચ બીજા કે ત્રીજા દિવસે જ હું ઓફિસમાં ગયો હતો અને મેં કાર્ય કર્યું હતું. એવા તો કેટલાય પત્રકારોના મેં ઇન્ટરવ્યૂ કર્યા છે, એમાં પત્રકારોએ કહ્યું છે કે એ કામ ઉપર હોય અને ખબર પડી હોય તો પછી એમણે કામ તો ચાલુ જ રાખ્યું હોય. sardar vallabhbhai patel કોર્ટમાં કેસ લડતા હતા અને એમના પત્નીના અવસાનનો સમાચાર આવ્યો તો એ એમણે તાર ગજવામાં મૂકીને ચાલુ રાખી હતી પોતાની વાત. કેટલાક નાટકના કલાકારો વિશે પણ મેં એવું સાંભળ્યું છે કે એમને ખબર પડી હોય કે આજે એમના માતાનું અવસાન થયું છે કે કોઈ નજીકની વ્યક્તિનું અવસાન થયું છે, એ દિવસે શો હોય તો એમણે કર્યો હોય, કામ ચાલુ જ રાખ્યું હોય. હું શંકરાચાર્યની છેલ્લે વાત કરું, મને લાગે છે કે આદિ શંકરાચાર્યએ જ કદાચ આ વાત કરેલી છે કે ધારો કે તમારા માતાનું અવસાન થયું છે અને એમનો પાર્થિવ દેહ ઘરમાં છે અને જમવાનો સમય થયો છે, તો એ પાર્થિવ દેહની બાજુમાં બેસીને પણ તમારે જમી લેવું જોઈએ. હું આ બાબતમાં એવું માનું છું કે મોરારી બાપુનું જે સ્ટેન્ડ છે એ એમની રીતે સાચું સ્ટેન્ડ છે અને એનો વિરોધ ન કરવો જોઈએ.
હવે રમેશભાઈ, આપણે બીજા મુદ્દાની ચર્ચા કરીએ. હમણાં જ બારમી જૂને જે અમદાવાદમાં પ્લેન દુર્ઘટના થઈ, એમને અને આપણા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીને અવસાન થયું અને જોકે રાજ્ય અને દેશભરના લોકોએ એમને માનથી અંતિમ વિદાય આપી, પણ ક્યાંક ક્યાંક એવું સંભળાય છે અને વાતો થાય છે રમેશભાઈ કે એમના પુત્રી અને પુત્ર એક અમેરિકા અને લંડનમાં છે. વિજય રૂપાણીનું જીવન જોઈએ રમેશભાઈ, તો આખું જીવન એમણે રાષ્ટ્ર માટે સમર્પિત કર્યું છે. એક બાજુ રાષ્ટ્રભાવના છે તો બીજી બાજુ એમના પુત્ર પુત્રી બંને વિદેશમાં છે, તો એ વિશે તમારું શું કહેવું છે?
આ મુદ્દો પણ ચર્ચાનો મુદ્દો છે. મને પણ વોટ્સઅપ ઉપર બે ચાર આ પ્રકારના મેસેજ મળ્યા હતા કે આ તો કેવું કહેવાય કે આપણા જે બહુ મોટા મોટા નેતાઓ છે એમના બેવડા ધોરણો છે જીવનમાં. એક બાજુ રાષ્ટ્ર સેવાની વાત કરવાની, રાષ્ટ્રપ્રેમની વાત કરવાની અને બીજી બાજુ પોતાના સંતાનોને વિદેશમાં સેટ કરી દેવાના. એવું એવા વોટ્સઅપનો મેસેજ એવો હતો. ઘણીવાર સાહિત્યકારોના સંદર્ભમાં પણ એવું એવી ચર્ચા થતી હોય છે કે સાહિત્યકારો વાત કરે છે માતૃભાષાની અને સાહિત્યની અને પછી એમના સંતાનો પણ અંગ્રેજી માધ્યમમાં ભણતા હોય છે અને વિદેશમાં સેટ થતા હોય છે. આવું પણ કિશન બનતું હોય છે. વિજય રૂપાણીની આપણે વાત કરીએ તો વિજયભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એમનું આખું જીવન રાષ્ટ્રને વળેલું જીવન હતું, કારણ કે એ નાનપણથી જ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીમાં હતા, પછી જનસંઘમાં, ભાજપમાં જોડાયા, અલગ અલગ હોદ્દાઓ પર એમણે કામ કર્યું અને પછી એ મુખ્યમંત્રી પણ બન્યા હતા. પણ એમનું મૃત્યુ થયું ત્યાં સુધી એ સંપૂર્ણ રાષ્ટ્રને વરેલી વ્યક્તિ હતા, એ તો આપણે સ્વીકારવું જ પડે, બરાબર. એમનો જે દીકરો છે ઋષભ, એ ઋષભ અમેરિકામાં સ્થાયી થયો છે. ઋષભે માસ્ટર ડિગ્રી અમેરિકામાંથી કરી છે અને પછી ત્યાં એ સ્થાયી થયો છે. અને એમની દીકરી છે, I think Radhika નામ છે, રાધિકા લગ્ન પછી લંડનમાં સ્થાયી થયા છે અને રાધિકા મને લાગે છે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, સીએ છે. હવે હું મારા વિચારો જણાવું. જુઓ, વિજયભાઈ રાષ્ટ્રને સમર્પિત વ્યક્તિત્વ હતું એમાં કોઈ શંકા નથી, પણ એમના સંતાનોએ શું કરવું એ વિજયભાઈ કેવી રીતે નક્કી કરી શકે? એ એમના સંતાનોનો સવાલ છે. હવે એમના સંતાનો જો વિદેશમાં સ્થાયી થવાનું નક્કી કરે તો મને લાગે છે કે એ એમના સંતાનોને નક્કી કરવા દેવું જોઈએ.
સાચી વાત છે રમેશભાઈ, એવું પણ બની શકે કે એ નિર્ણય એમના સંતાનોનો પણ હોઈ શકે.
અને જો ધારો કે Vijay Rupani એમના સંતાનો ઉપર આ પોતાનો નિર્ણય થોપે તો એ યોગ્ય પણ ના કહેવાય. મને યાદ આવે છે, કદાચ nanabhai bhatt નું આ ઉદાહરણ છે અને અજવાળી બહેન એમના પત્નીનું નામ. તો એકવાર એવું બનેલું કે કોઈ ગયું એમના ત્યાં, તો અજવાળી બહેને કદાચ ખાદીના કપડાં નહોતા પહેરેલા, એટલે સુતરાઉ કોટન પહેરેલા હશે કે ખાદી નહોતી પહેરી. તો પહેલાં એ દલીલ કરી જે વ્યક્તિએ કે ભાઈ nanabhai bhatt, તમે તો ગાંધીનું જ કામ કરો છો અને તમારા પત્ની છે એમણે તો ખાદી નથી પહેરેલી.
ખાદી નથી.
તો નાનાભાઈએ જે જવાબ આપ્યો તો એ અદ્ભુત જવાબ હતો. એમણે એવું કહ્યું કે ગાંધીજી જે ઘણા બધા રચનાત્મક કાર્યક્રમો ચલાવે છે ને, એમાં જેમ એક ખાદીનો કાર્યક્રમ છે, એમાં એક કાર્યક્રમ મહિલાની સ્વતંત્રતાનો પણ છે. તો એ અજવાળીબેન પોતે નક્કી કરશે કે એમને ખાદી પહેરવી કે નહીં. હું કંઈ હું કોણ એને કહેનારો કે ભાઈ તારે ખાદી પહેરવી જોઈએ કે નહીં. આવું જ ચલો ગાંધીજીના સંદર્ભમાં પણ હું તમને એમ કહું કે ગાંધીજીના ચાર દીકરાઓ હતા, એમાં સૌથી મોટો દીકરો હરિલાલ. તો હરિલાલનું જીવન રફે દફે થઈ ગયું, કારણ કે ગાંધીજીએ નક્કી કર્યું કે હરિલાલે શું કરવું. હવે આ વસ્તુ તો યોગ્ય કહેવાય કે નહીં એ વિચારવું જોઈએ. તમારું બાળક સગીર હોય ત્યાં સુધી તમે નિર્ણય કરો એ બરાબર છે. હરિલાલને તો લંડન ભણવું હતું અને બે વાર જવાની તક હતી, તો એ પોતાના વ્યક્તિગત સિદ્ધાંતોને કારણે ગાંધીજીએ ન જવા દીધા અને એ જીવનમાં સેટ જ ના થઈ શક્યા. એટલે એ આખી એટલે ગાંધીજી એક એક રીતે જોવા જઈએ તો રાષ્ટ્રપિતા બની શક્યા, પણ હરિલાલના કિસ્સામાં જોઈએ તો એ આદર્શ પિતા બિલકુલ નથી બની શક્યા. અને જો હરિલાલના કિસ્સામાં એ આદર્શ પિતા બની શક્યા હોત તો કંઈ રાષ્ટ્રપિતા ન બની શક્યા હોત એવું બનવાનું જ નહોતું. એ રાષ્ટ્ર માટે જે કામ કરવું હતું એ કરી શક્યા હોત. એટલે આ આ પણ એક મુદ્દો છે. તો વિજયભાઈએ એક આદર્શ પિતા તરીકે પોતાના સંતાનોનું ઘડતર કર્યું અને પછી એક તબક્કો એવો આવે કે સંતાનો પોતે નક્કી કરી શકે. હા, એવું જો હોય કે વિજયભાઈએ આગ્રહ કરીને, દુરાગ્રહ કરીને એમને વિદેશમાં સેટ કર્યા હોય તો એ વસ્તુ વ્યાજબી નથી. પણ એ ઋષભભાઈ એમના દીકરા છે, એમને યોગ્ય લાગ્યું હશે કે મારે અમેરિકામાં સેટ થવું છે, તો એ અમેરિકામાં સેટ થઈ શક્યા હોત. mahatma gandhi ના કેટલાય પૌત્રો છે એ અમેરિકામાં રહે છે ને. એવા તો તમે કેટલાય લોકો નાખો, કેટલાય જાહેર જીવનમાં જેણે કામ કર્યું હોય, કેટલાય સ્વાતંત્ર્ય સેનાનીઓ, કેટલાય દેશભક્તો, દેશપ્રેમીઓના સંતાનો વિદેશમાં સેટ થયા જ છે. કારણ કે એ સંતાન નક્કી કરે ને, એ તમે કેવી રીતે નક્કી કરી શકો? એટલે મને એવું લાગે છે કે આ પ્રકારના વોટ્સઅપ પર મેસેજ મોકલવા એ યોગ્ય ન કહેવાય. એ જે તે સંતાનનો નિર્ણય છે કે એણે શું કરવું જોઈએ અને એમાં પિતાથી થાય તો મદદ કરવી જોઈએ. હા, એટલું ખરું કિશન કે એ રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ ન કરે. દાખલા તરીકે કોઈ રાષ્ટ્રપ્રેમી વ્યક્તિ હોય, એનું સંતાન આતંકવાદી બની જાય, નક્સલવાદી બની જાય તો એ યોગ્ય ન કહેવાય. ઋષભભાઈ રૂપાણી એ અમેરિકાથી આવ્યા પછી જે પત્રકારોને એમણે સંબોધન કર્યું હતું એ મેં બરાબર સાંભળ્યું, તો એમના અવાજમાં વિવેક હતો, એ ખૂબ સુંદર બોલતા હતા, એમણે બધાનો આભાર માન્યો. સંસ્કાર, એટલે વિજયભાઈએ જે સંસ્કાર પોતે જીવનમાં ઉતાર્યા હતા એ એ સંસ્કાર મને લાગે છે કે ઋષભના સંબોધનમાં પણ મેં તો જોયા છે. એટલે આ પ્રકારની બધી ચર્ચાઓ કરી અને આપણે સમય ન વેડફવો જોઈએ, એ દરેક પોતપોતાની રીતે નક્કી કરી શકે.
રમેશભાઈ, તેની સામે એ મુદ્દો પણ છે કે એક તેનું ત્રીજું સંતાન પૂજિત, જેને નાની વયે બાળપણમાં જ અવસાન થયું અને તેમના નામે અત્યારે વિજયભાઈ જે ટ્રસ્ટ ચલાવતા રાજકોટમાં, જે ટ્રસ્ટ માનવ સેવાની અત્યારે અનેક પ્રવૃત્તિઓ કરે છે અને અત્યારે રાજકોટમાં કાર્યરત છે.
એટલે આ મુદ્દો જ છે કે એમનો જ દીકરો જે નાની ઉંમરે જતો રહ્યો, તો તમે જુઓ કે એટલે એમની જે પ્રતિબદ્ધતા હતી એ પ્રતિબદ્ધતા તો એકદમ મજબૂત હતી જ.
રાજ્ય સરકારે જે હમણાં છેલ્લે નિર્ણય કર્યો શિક્ષણ વિભાગમાં કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં જે અટક આગળ લાગતી હતી નામની, હવે તે પાછળ લાગશે, એના વિશે શું કહેશો?
આ બહુ જ સારો નિર્ણય છે. મને યાદ છે કે ગુજરાત વિદ્યાપીઠમાં અમે લોકો પત્રકારત્વમાં માસ્ટર ડિગ્રીમાં ભણવા માટે દાખલ થયા ત્યારે અમે બાર વિદ્યાર્થીઓ હતા અને દરેકને નામ પૂછવામાં આવતું હતું અને અમારા વિભાગના વડા હતા જીતેન્દ્ર દેસાઈ. તો બધા પહેલાં અટક પહેલાં બોલતા હતા અને પછી આખું નામ બોલતા હતા. ત્યારે મને પાક્કું યાદ છે કે જીતેન્દ્રભાઈએ બધાને કહ્યું હતું કે તમે ખોટી રીતે બોલી રહ્યા છો, તમારી અટકનું મહત્ત્વ નથી, મહત્ત્વ તમારા નામનું છે. એટલે તમે તમારું નામ પહેલાં બોલો અને પછી અટક બોલો. દાખલા તરીકે મારું નામ છે રમેશ તન્ના, તન્ના રમેશ નહીં બોલવાનું, ભલે લખાય છે સરકારી દસ્તાવેજોમાં અટક પહેલાં લખાય છે. અને તમારું નામ છે કિશન જાદવ, તો જાદવ કિશન નહીં, કિશન જાદવ. હું પણ ઘણીવાર મારા વિદ્યાર્થીઓને કે હું કે બહાર જાઉં તો નામ પૂછતો હોઉં છું, તો મોટાભાગે મેં પણ જોયું છે કે બધા અટક પહેલાં બોલે. જીતેન્દ્રભાઈ તો એવી પણ દલીલ કરતા હતા કે આ અંગ્રેજોનું કાવતરું છે કે એ લોકો અટકને મુખ્ય કરે છે, નામને નહીં, વ્યક્તિને નહીં. ખરેખર વ્યક્તિનું મહત્ત્વ છે અને પછી અટકનું મહત્ત્વ છે. અટક તો એક વ્યવસ્થા છે. એટલે આપણા ત્યાં જે જાતિવાદ વધારે ફૂલ્યો ફાલ્યો અને સ્થાયી થઈ ગયો એમાં આ એક પદ્ધતિ પણ જવાબદાર છે. અને આપણે જો આપણી જાતિવાદી પ્રથાને થોડીક દૂર કરવી હોય, ઢીલી કરવી હોય, અઘરું છે પણ ઢીલી કરવી હોય તો આ અમલમાં મૂકવા જેવું છે કે તમે તમારા નામને જ મહત્ત્વ આપો, અટક પછી લખો. ઘણા લોકો તો અટક લખતા જ નથી. બિહારમાં તો પ્રગતિશીલ યુવાનો પોતાની અટક રાખતા જ નથી, અટક છોડી જ દે છે. ઘણા લોકો અટક બદલી નાખતા હોય છે, ભારતીય કરી નાખે, એવું પણ બનતું હોય છે. મને એવું લાગે છે કે આ એક બહુ જ સારી બાબત છે, આની જરૂર જ હતી, બહુ મોડું થયું છે. અને નવી સવારના જે પ્રેક્ષકો આ વિડીયો જોઈ રહ્યા છે એમને પણ મારે ખાસ વિનંતી કરવાની છે કે આપણે વ્યક્તિ ઉપર, જે મુખ્ય વ્યક્તિ છે એના ઉપર જ વધારે મહત્ત્વ આપવું જોઈએ. અટકનું મહત્ત્વ માત્ર વ્યવસ્થા પૂરતું જ રાખવું જોઈએ, એક સગવડ. હવે તો જાતિવાદી વસ્તી ગણતરી એ થવાની છે, તો એનું મહત્ત્વ રાખીએ આપણે, પણ એક વ્યવસ્થાના ભાગરૂપે જ રાખીએ, એને એનાથી વધારે મહત્ત્વ આપીએ જ નહીં. એટલે ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગે જે આ ઠરાવ કર્યો છે, નવો નિયમ કર્યો છે, એ નિયમને હું આવકારું છું અને ખરેખર આ એક યોગ્ય દિશામાં થયેલું પગલું છે એવું મને લાગે છે.
રમેશભાઈ, આ ત્રણે ત્રણ મુદ્દા ઉપર ગહન અને વિશેષ વિસ્તારથી ચર્ચા કરવા બદલ Navi Savar આપનો આભાર માને છે. આભાર.
મને પણ ચર્ચા કરવાની ખૂબ મજા આવી. હું પણ આપનો આભાર માનું છું.